સવારમાં જલેબી બનાવવાનું ચાલુ. ગાંઠિયા જલેબીની પ્રસાદી જો આપણો છે, આપણે ઉપરથી જે બોલાવે એટલે મોબાઈલ છે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. તો આજે દ્વારકા જતા પગયાત્રીઓને આપણે બીજો, એટલે કેમ કે બીજો ત્રીજો દિવસ છે અહીંયા આવ્યા એને. તો આજે આપણે હે ને વહેલા સવારમાં આજે 3-2 વાગ્યાના 3 વાગ્યાના આપણે હે ને જલેબી બનાવવાનું ચાલુ છે. તો એ તમને વિડીયોમાં આગળ બતાવું, સવારનો વહેલો નાસ્તો જે બનાવે ગરમા ગરમ એ વિડીયોમાં આગળ બતાવું. તો આપણે જો અત્યારે સવારમાં જલેબી બનાવવાનું ચાલુ છે. અત્યારે વહેલું સવારમાં જો મસ્ત મજાની ગરમા ગરમ જલેબી બનાવવાનું ચાલુ છે આ રીતે. તો આપણે જો જલેબી થઈ ગઈ છે તેલમાં, હવે આપણે ચાળણીમાં નાખી, ખાંડની ચાળણીમાં જલેબી જો મસ્ત મજાની આપણે થઈ ગઈ. અને હવે આમાં ચાળણી વાળી થઈ જાય પછી જલેબી હમણાં તૈયાર થઈ જાય. અને જો ભેગો આપણે ચા પણ અત્યારે સવારમાં બનાવે છે. મેન તો ચા જ છે જે આખી રાત આપણે જો પાયા કર્યો છે, એટલે ચા મસ્ત મજાની બની જાય. અને જો આ ભેગું આ આદુ ખાંડે છે ને, આદુ ખાંડો હો ને,
હા ભાઈ, આદુ ખાંડવી હોય.
એવું હાલ્યા કરે. અને આ છે ચા અત્યારે સવારમાં મેન. અને આપણે જો જમવાનું કાઉન્ટર એટલે સવારનું વહેલું નાસ્તાનું ચાલુ કરી દીધું છે, ગાંઠિયા, મરચાં, જલેબી ને ચાનું. તો એવું હાલ્યા કરે સવારમાં વહેલા ઉઠીને હંધું અત્યારે લાય એટલે જલેબીને એવું વહેલું બનતું જાય અને ભેગું ભેગું ગરમા ગરમ જ અહીંયા જમવાનું. અને અત્યારે રાતના 3:30 વાગ્યા છે અને અત્યારે તમે જોવો આપણે ચાર્જિંગમાં કેટલા મોબાઈલ છે અને આ હંધાય સંભાળે છે આપણે આ બે ભાઈ. કેમ એટલે આખી રાત કેમ તમે જાગો છો?
આના ઉપર.
ઓ ઈ માવો છે, માવો ખાઈને આખી રાત જાગ્યા કરે. આ ભાઈ કઈ ખાતા નથી તોય જાગે છે, જો એવું છે. અને
રંગ એક એક હોય ને, આપણે રંગ હોય પાંચે પાંચ.
પાંચે પાંચ દી જાગી લ્યો માવા ઉપર ગમે એમ.
હા.
કેમેરો હોતો ને છે જ આપણે જો અહીંયા કણ પાછળ લાઇટિંગમાં, પણ તોય હે ને ધ્યાન તો ફોનનું તો ખાસ રાખવું જ પડે. હાલો તો વહેલા સવારમાં આપણે દ્વારકાધીશના દર્શન કરી લેવી અને ફૂલ ઝાકળાઈ આવી ગયો અને દ્વારકાધીશના દર્શન કરી લીધા. કીધું સવારમાં વહેલા અને હવે નાસ્તો કરાવવાનું ને એવું કામ ચડવી એવી હંધાઈ તે કામમાં લાગી જાવી પાછા. અને જો આપણે દવાની સુવિધા પણ ચાલુ છે, જે રાત આખી રાત આ ભાઈ અહીંયા બેસે છે. આપણે દવાની સુવિધા એ જો આ બધી દવા આપણે રાખવી જ છે, ટીપુન, સ્પ્રે ને બોટલ ને ટીકડી ને જે જોઈએ બધી દવા નહીં, બધી દવા આપણે જો આ ભાઈ અહીંયા ધ્યાન રાખે છે અને બધી દવાની સુવિધા અહીંથી આપણે પૂરી પાડી દેવી છે. અને જો મોજા પણ છે આપણે ભેગા ભેગા જો આ મોજા રાખ્યા છે. અને જો સંભારો પાછો આપણે ઘણો બનાવી નાખ્યો સવારમાં, ગાજરનો પેલા રાહુલભાઈની બનાવતા હોય, કિશનભાઈની આપણે કાકડી ને એવું બધું મળે છે અને બીટ મળ્યું છે ને એવું બધું જો કામ ચાલુ છે આપણે.
અને આ બાજુ જો સવારમાં ગરમા ગરમ પૂરી બનવાનું ચાલુ થઈ ગયું. હમણાં લોટ બાંધતા ઈ મસાલા પૂરી આપણે જો બનવા મળી છે, ગરમા ગરમ મસ્ત મજાની પૂરી જો સવારમાં. અત્યારે જો આપણે ગરમા ગરમ ગાંઠિયા બનાવે છે વણેલા, જો મસ્ત મજાના. આપણે હમણાં જો ગાંઠિયા બનવાની શરૂઆત તો કરી દીધી છે, એક ઘાણ કાઢ્યો છે અને હમણાં બનાવે જ છે. આપણે જો આ મશીનમાં સીધા તરત જ થઈ જાય, વાર લાગે નહીં ને. સવારમાં ડાયરેક્ટ મશીનમાં જો ખાવા મીણ્યા હોતન ગાંઠિયા થઈ જાય તરત જ, આપણે વાર કઈ લાગે નહીં મશીનમાં, એટલે હે ને લાઈવ આપણે છૂટો આવે નહીં, આમ થઈ જાય હેંધી કડીકમાં. ગરમા ગરમ વણેલા ગાંઠિયા. હાલો સવારમાં ગરમા ગરમ ગાંઠિયા જલેબી નાસ્તો.
હલો ભાઈ, ગરમા ગરમ ગાંઠિયા જલેબી. હલો ભાઈ, પરસાદી લીધા વગર નો જવા દેતા ભાઈ.
હાલો હાલો પ્રસાદી લેતા જાજો.
હલો ગરમ ગાંઠિયા. જય ઠાકોર. હલો જય જય દ્વારકાધીશ. હલો ગરમ ગાંઠિયા જલેબીની પરસાદી લેતા જજો. હલો ગરમા ગરમ ગાંઠિયા જલેબી.
હાલો ગરમા ગરમ ગાંઠિયા જલેબીનો નાસ્તો આપણે ચાલુ કરાવી દીધો છે. તો જો અત્યારે ગરમા ગરમ અહીંયા પેલા ચા છે અને પૂરી અને નાસ્તો આપણે ગરમા ગરમ શરૂઆત કરી દીધેલી છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે ગરમા ગરમ નાસ્તો આમ થાય લોકો આવી રહ્યા છે દ્વારકા જતા પગયાત્રીઓ. તમે જુઓ આપણે કેમ્પમાં. હાલો ગરમા ગરમ ગાંઠિયા જલેબીની પ્રસાદી. જો આપણો કેમ્પમાં કેટલી ટ્રાફિક થવા મળી છે. આપણે ઉપરથી જે બોલાવે હતા જો પ્રસાદી લેવા આવતા જાય છે. હાલો તો હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા, ગરમ ગરમ જલેબી અને ગાંઠિયા. હાલો તો આપણે જો મસ્ત મજાની ડીશ આખી ભરાઈ ગઈ છે, ગરમા ગરમ નાસ્તો કરી લેવી. અને ઉપર આજે માઇક ચાલુ છે એટલે એનો અવાજ કદાચ આવતો હોય, બાકી આપણે મસ્ત મજાનું ગરમા ગરમ જલેબી, ગાંઠિયા અને ચા અને પૂરી, મસાલા અને સંભારો ને નાસ્તો કરી લેવી. ગરમા ગરમ જલેબી. હાલો તો આપણે જો સવારનો નાસ્તો કરી લીધો છે અને તમે જોવો હજી આપણી રાવટીમાં કેટલા લોકો નાસ્તો કરવા આવતા જાય છે. જેમ સવારનો ટાઈમ આમ એટલે આપણે વહેલો કેટલા 2 વાગ્યાનો નાસ્તાનું કમ્પ્લીટ કરતા એ તમને હજુ વિડીયોમાં આગળ બતાવ્યું હતું. આપણે હવે નાસ્તો પછી કરી લીધો અને આપણે જો હજી કેટલા લોકો આપણી રાવટીમાં આવે એ હજુ તમને આગળ વિડીયોમાં બતાવતો જ આવતો, તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. તો જો હજી આ લોકો ઘણા આવતા જાય છે આપણી રાવટીમાં નાસ્તો કરવા સવારનો, તમે જોઈ શકો છો વિડીયોમાં. જય દ્વારકાધીશ. ગરમા ગરમ નાસ્તો કરતા જાજો, જલેબી ગાંઠિયા ગરમા ગરમ, રાજકોટના પ્રખ્યાત ગાંઠિયા. હાલો તો આપણે જોઈ શકો છો સવારે 5:30 નો વ્યૂ પાછો આપણે જમવામાં કેટલી ટ્રાફિક થઈ ગઈ છે. સવારનો નાસ્તો ગરમા ગરમ આપણે કનૈયા મિત્ર મંડળ રાજકોટ આપણા ગ્રુપમાં તમે જોવો આપણે ગરમા ગરમ નાસ્તો.
તો જોઈ શકો છો સવારનો વ્યૂ 5:30નો. આપણે કનૈયા મિત્ર મંડળ રાજકોટ આપણા ગ્રુપ દ્વારા તમે જોઈ શકો છો ગરમા ગરમ નાસ્તો, જલેબી, ગરમા ગરમ ગરમા ગરમ ગાંઠિયા, સવારમાં વહેલા ગરમા ગરમ ચા. તમે જોઈ શકો છો સવારનો આપણે 5:30નો વ્યૂ. કિશનભાઈ નકરી છાશ ભર્યા કરે ગરમા ગરમ ને આપણે ટ્રાફિક ફૂલ હતું અત્યારમાં. તમે જોઈ શકો છો સવારનો વ્યૂ. હાલો તો આપણે જો સવારમાં 5:30નું તમારે જોવો ગરમા ગરમ હજી આપણે વહેલું બનાવતા હતા, હજી ચાલુ જ છે બનાવવાનું અને અત્યારે ટ્રાફિક જ એટલું છે તે લાઈવ ગરમા ગરમ જ બનાવતા જાય છે. આપણે જલેબી બને છે અને બાજુમાં ગાંઠિયાનું મશીન છે આપણે, તો અહીંયા ગાંઠિયા પણ બને અને જલેબી પણ અને સાથે મસાલા પૂરી. જો આ બાજુ હંધું લાઈવ ગરમા ગરમ જ બનતું જાય છે અને લાઈવ આપણે જમવાનું પણ એ ટ્રાફિક એટલું જ છે, એટલે એ તમને વિડીયોમાં આગળ બતાવું. ગરમા ગરમ ગાંઠિયા, ગરમા ગરમ જલેબી સાથે જ બને છે ભેગું. જોવો તમે અહીંયા ગાંઠિયા અને અહીંયા જલેબી ગરમા ગરમ. સવારનો વ્યૂ તો તમને દેખાડી દીધો વહેલા 5:30 વાગ્યાનો. તમે જોઈ શકો છો આપણે રાવટીમાં ફૂલ ટ્રાફિક છે જમવામાં અને તમને હજુ લાઈવ બતાવ્યું જ છે વિડીયોમાં. આપણે કીટાણાના આમ વહેલા ઉઠીને હજુ બનાવતા ઈ.
જય દ્વારકાધીશ. કનૈયા ગ્રુપ દ્વારા તમારા માટે તમામ પ્રકારની સુવિધા રાખેલ છે. નાવા માટે ગરમ પાણીની સુવિધા, મોબાઈલ ચાર્જ કરવા માટે ચાર્જિંગની વિશાળ સુવિધા. જય જય દ્વારકાધીશ. ગાંઠિયા જલેબીની પ્રસાદી લેતા જજો. જય દ્વારકાધીશ બોલતા જજો. મોબાઈલ ચાર્જ કરવા માટે પણ વિશાળ સુવિધા રાખેલ છે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.